હે સદી હાચું છે મારું ઘરેણું.
એટલે પેલા સંજય જોડે ચારનું કચેરી મંગાવ્યું છે, હજી હાલવા આવ્યો નહીં. હા હા, હોજ પડવા આવી તો હજી તાચ્યો નહીં. બોલો અરે જો જો છે આ ગોમના છોકરા જોડે ટોપું સંભળાયું છે અને હજી આવ્યો નહીં. આર્યો કચેરી લઈને ચાણ આવશે આર્યો. હવે મારે એક તો હેડાતું નહીં અને આ કચેરી લઈને કે ચાણ આવે છે ખબર. હા હા, હેડાતું નહીં મારું તો બાપા રે. કચેરી લઈને ચાણ આવે આર્યો સંજુ. હવે મારે કોકના જોડે સમાચાર પકડાવવા પડશે. કચેરી લઈને ચાણ આવે બાપા, હેડાતું નહીં. હાય બાપા, રામ રામ. કચેરી લઈને ચાણ આવે, મને તો ઊંઘવા દેજે, ચાણ આવશે શી ખબર. હા હા.
આ જીવાને હાલવાનું છે અને કોઈ દેખાતું છે ને, કોક આવે તો એના આગળ પકડાવું. કોનો ફોન આવ્યો? હા, કોમ હતું એમ? શું કોમ હતું એવું? એટલે આબુ જ પડશે મારે. હા, હેડ તો હું આવું, હેડ હો. હારું મેલ, હું આવું, હેડ. સારું. એટલે હવે શું કરવું હવે? આ તો પેલા ફોન વાળો કે મારે કોમ છે તો હાલ ના હાલે ને, આ જીવાને મારે પકડાવવાનું છે. હવે શું કરું? કોક આવે તો પકડાવવાનું કરું. કોક દેખાતું નહીં. હા હા, દિલીપ આવ્યો. એ દિલીપ,
હા સંજય, બોલ બોલ બોલ, શું કરે છે?
ક્યાં જાય?
કે મજામાં?
હા, કે બાજુ?
હા બોલ, શું લાવ્યો તું?
આ તો વસ્તુ છે એટલે આપણે તું હમણાં જાય ને તો આપણે પેલા થોડા જીવા ભારે ખબર, જીવા ભા, આ જીવા પણ વસ્તુ હાલવાનું આટલું મારે.
કેમ? ઓહો, હા. અરે એ ડોહાનું મોઢું તો હું ચો દવડી
એટલે લેતો જા, આટલું વસ્તુ પકડ દેજે ને યાર.
મારું નહીં લેવું. હું શું કરવા યાર, પપૈયા જેવું મોઢું હોય ને દાડો ઉગન મોઢું હોય, આખો દાડો કોમ ના થાય.
લેતો જા બુડા તારા લઈ પણ
માર નહીં જોતું, હું નહીં જોઉં એના ઘેર. તું તો તારી રીતે તું હાલ દેજે, હાલ લે દે.
તાર. હા હા, જા તાર, હું તો હાલ દેશે, ગમે તે કરીને પકડાય છે.
શું કીધું? હા, એના મોઢું સારું ના હોય ને.
તો મારે કોક શું પડશે યાર, મારે પેલું ફોન આવ્યો તો પેલા કોમ પટાવું, પછી આ રીતે પકડાય છે. હાલવા પડી હોય પછી વાત, પછી પકડાવ. હાલ કોમે જઈ જાવ, પેલા ફોન આવ્યો છે, ફોનનું કોક કરી આવું બરોબર.
મારું બેટું મારું જુદી આ રાજગરો પાકે તો શીરો કરી કરી ખાવા છે. હે મારે ગોમમાં ગરીબ ઘર, તારે પૈસાના પાવર, હે તમે પાવર વાળા ને અમે ચમોંડ વાળા. આ રાજગરો પાકે ને તો મારે ડોશીને શીરો ખા ખા કરવો. આ ઘીના ડબે ડબ્બા ઉતરાઈ દઉં. અને મારા બેટા મારો પંપ બગડ્યો ને, આ વાત ભરાતી નહીં. આ જવા દે પેલા દુકાન વાળા જોડે ભાઈ હમું કર ને, અઠવાડિયે ને અઠવાડિયે જો દોડ્યું ભાઈ ગયું પાછું. આ ગમે એટલું પેલું ચાઇના વાળા એવો પંપ કાઢ્યો, પેલો પંપ સારો હતો, તૂટતો જ નતો તારે. અલે એ
શું છે?
સાઈડ મર કે સાઈડ મર.
પાણી કેવું વાળ્યું, હેડે એવું રાખ્યું નહીં.
અલ્યા રાજગરા હુરો નહીં અડવાનું, અને થોડો સાઈડ હેડો.
અત્યારે મગજ ખાવો ને પેલા એ તો વેલા વેલા અત્યારે પેલા સંજય મગજ ખાધું.
શું અલ્યા સંજય ભલે મગજ ખાધું, આ પૈસા ભાનો રાજગરો ભાજી નાખો, ખબર પડતી નહીં તમને?
આ લાત કરું ને પાછો મારે તોકમ પગતી આવી ગયો.
અલ્યા પગ પહેરી ગયો તો લીલા થોડા હેડો, સીધે હેડો કે આ દેખાય છે, આ દેખાય છે, દેખાય છે, આ રાજગરો બધો મારો છે.
ચિંતા કરશો ને પછી ભાઈ, હમણાં હેડતો હતો પણ હેડે એવું નતું, આગળ પાણી ભરેલું એટલે હુહરો પડ્યો. અને તમે હોમ ધચી ગયા. મારે તો બાઈક બગડ્યું છે, શું કરવું જ ખબર નહીં પડતી. હેડ તો જવાનો દાડો આવ્યો એટલે નક હું અહીંથી નીકળ્યું નહીં કદી.
તું હોય કે હું ધચ્યો એટલે તારું બાઈક બગડી ગયું એમ?
બાઈક બગડેલું તો પડ્યું.
પાવરમાં ઓસારો થોડા કોમ પાછા આમ હો પાછા હમે બોલો.
એટલે આ પાવર કોઈ રહેતા નહીં. આ તમે ચો હેડ્યા?
એટલે હમું કરાવજો આ ગામમાં આપણા પેલા દુકાન વાળા નહીં.
હા,
એટલે અઠવાડિયા પેલા હમું કરાવ્યું તું, આ મારું ફેર દોડ્યું ભાઈ ગયું.
તો નક્કી તને પેલા સંજય તમને જ ભણાવશે.
કેમ
એ જીવાભા માટે કોક લાવ્યો તે મને કે લેતા હવે જીવલો હું દાડો હમણાં જતો હોય ને એટલે વાતો કરો વસ્તી એમ કે ઓમ ને તેમ ને સંજય બાપા કરી ફરતા અડે, બાપ કમાલ ને દીકરા ધમાલ ને.
તે હવે હવે બંધ થા બંધ, હવે તારો બાપો કલી રહ્યો જ છે.
હા
તારી હેડ હેડ હવે
હા, હારું હેડો.
શું કીધું?
હા,
હવે એ રાજગરો ભાજી ને બૈરા હમણાં વેલી હવે ભવ દે ને હવે.
ને શું સરકારની કરશો ને નહીં ભાગું, શું કરવા ચિંતા કરો?
હા હેડ તારે પછી એ હવે દેખાય પછી એક ડોકો ભાજ્યો ને તો તારા હજી સુધી ઘરે આવીને છોડું પાછું.
હમુ હમુ તમે તાર ઘેર આવજો, ડોકો પાછલો માર છે બીજો ને એકલો વર રાખજો પા.
હારું જા હવે, હુહરું હેડતું ને આજ પાછું.
હા હા.
અરે આ જો બાલ બાલ વધારે ફરાય પાછા કોમ કરવું નહીં. હેલો હવે
આ પેલા મને ખોટો પાટણ એટલા બધા બોલાય હેઠ તો એક તો સાધને મળ્યા નહીં. મારા પેલા જીવાભાનું કોમ પડી રહ્યું ને આ કોમ ના થયું, શું કરું હું? આ જીવાભાઈ મને આજ તો મોડું થયું ને એક વખત ટોપ ઉભરાય એમાં તો જેટલું બધું સંભળાવતા છે. હું જઈશ ને તો આખા ગોમનું રાડ કરવાનું ચાલુ કરી દે હમણાં. હવે હમણાં કઈ દઈને હાલ્યા હોય.
એ દુનિયા છોડ દેંગે હમકો.
હા પછી ભા
શું છે
તમને આચી બાજુ જાવ
અલ્યા ભાઈ? આ હવાનો પંપ લઈને ફરું છું.
સીધી પંપ નથી.
અલ્યા પંપ બગડ્યો છે, પેલી હવા ભરવાની હતી ને તો હવા ભરવાની જ ને, એટલે પંપ બગડ્યો.
હોય પંપ બગડ્યો છે એમ ને
હવે હું દઉં છું પેલી મકા.
ગોમ બાજુ એમ
અલ્યા ગોમ મકા દઉં છું.
તો આટલું ત્યાં લેતા જાય જીવાભાઈ વસ્તુ છે મારે.
અલ્યા જીવા માને શું થયું?
એટલે અહીંયાનું વસ્તુ છે ને તે લઈ જવાનું છે.
હા
મોજ વાળું કોમમાં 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 ના મેળ પડ્યો કે આ જીવાભાઈ બોકડાયું નહીં કો.
અલ્યા તે શું અમે જીવાબાના નોકર છે?
પણ મેં એવું ચો કીધું કે તમે જીવાભાના નોકર છો, પણ આટલું ખાલી મારું થોડું કોમ છે ને પોણી વળે ને તે તમે જોશો તો લેતા જો.
અલ્યા જીવો કોઈ દાડો મારા કોમમાં આવ્યો નહીં તો પછી હું એના કોમમાં ચોથી આવું ભાઈ?
આ જીવાભાના કોમમાં ના આવતા પણ મારું તો આટલું કોમ કરો.
હવે વાપર એક વાત કહું, તારે જાવું હોય તો જા, મને પંપ હમો ખરા જવા દે. મારે છે ને સાયકલમાં ભાડા બે લાવવાના છે ભાઈ.
તે પંપ એવું હોય તો મને આલો, હું અદના જઈશ એટલે હમો કરાવતા આવીશ.
એમ હું કોઈના વિશ્વાસે રહેતો નહીં ભાઈ.
એવો તો થોડો ઘણો તો વિશ્વાસ રાખવો પડે પછી.
ના અને હું શું કઉ છું, તને ભગવાને પગ આલ્યા છે તો તું અહીંથી 3 કિલોમીટર હેડતો જાય, શું વાંધો છે કડો?
હા પણ મારે પેલું ખેતરમાં પાણી વાળા છે એટલે.
તો પોણી વળાય તો કોઈનું હોપેતરું લેવાય નહીં.
આ તો વળી બજારમાં જતો હતો ને તે જીવા ભાગે મારે આટલું વસ્તુ લેતા આવજે, મૂકો સારું તને લેતા આવીશ. પણ આ પેલાનો ફોન આવ્યો ને મારા ગોમનો, તે કોમન ગોમમાં હાલવા જવાનું જ નહીં કો.
હવે જીવો રહ્યો ને જીવો આખા ગામમાં વાટ જોઈને જ બેઠો. કોક જાતું હોય ને તો વસ્તુ મંગાવી દે પાછો, એને પાછું હેડતો જોર આવે છે.
એ તો યાર કેવું તો એને મને ખબર છે મને, પણ આજનો દાડી આટલું વસ્તુ લઈ જાઓ, મારે પાણી વાળા ને.
હા હારું, હવે તું કહેશે હું લેતો છું. શું કીધું?
હા તો
બીજા વખત હું અહીંથી રેડું ને તો કહેતો ને પાછો કે લેતા જાજો.
હા હા તે હવે નહીં પડાવો, સંભાળીને પકડાવજો મારા જીવા હો.
શું કીધું? હા હા ભાઈ, ને ખાઈ જા કોઈ અમે.
હા એટલે પકડાવજો એમને, રાડ આવશે મારા જોડે ભાઈ હો.
હા હા હો, સારું. શું કીધું?
હા હો
અને આ પૈસા પાછા અત્યારે ખબર છે ને પાછી પૈસા પાછા કેટલું કોમ હોય છે. આ તો તે કીધું એટલે જવું, ને કે જીવો મરી જાય તો ટોપું ના કરું હું.
હા તે ના ના, પણ તમે અમારું ટોપું કરો એમ પછી આવા.
હા સારું હેડો.
હા.
આ મારા બેટા મારા જોજે આ એન્ડમ પાણી કેવું ભરે છે. હું એને તો જાણે તળાવ ભર્યું હોય ને તળાવ એવું પાણી ભર્યું છે. આ ચેરા વાળ્યું નહીં, આટલા સુધી આયા લાગે પાવર જતો રહ્યો લાગે. આ કેવું પાણી ભર્યું છે મારા બેટા મારા. આ તો સારું છે અમારા ગામમાં નેર નહીં નીકળી, ને કે મારા બેટા આખે આખી નેરનું પાણી છે ને આઈડામાં જ વાળો, બીજા કોઈને આલો તે જ નહીં. આ તો સારું છે બે ગૌ શેટી હેડી સારું થયું, ને કે તો મારા બેટા મારા લડી લડીને મરી જાય અને એકબીજાના ભૂડા ફોડી નાખો કરીને. આ તો જો આ પાણી ભર્યું, કોઈને બીજાને પાવાનું જ ના હોય એવું લાગે. આ જેટલું બધું પાણી ભરે મારા બેટા મારે. અલા મારે બેટા મારું આ પેલા જીવા ભાવ લે આમ શું મંગાવ્યું એમ મારા બેટા મારા. આ હા હા હા, મારા બેટા આટલી ઉંમરે જુઓ તો ખરી. આ ડોહાને મારા બેટા મારા કચુરિયું ભાવે, પણ ડોહાને ખાવા નહીં દેવું, મારે ખાઈ જવું છે કરી દે. પકડાવું તો નહીં. ઓમ થઈ ઓમ થઈ ઓમ થઈ અને હાસવીને ઘેર જઈ અને ખાઈ લેવું છે, પણ એ ડોહાને પકડાવું નહીં. કેમ કે શિયાળો છે તારી ભાઈ, શિયાળામાં જે ખાધું એ આપણું, ને કે પાછી શું ખાવાના છો? હા મારા બેટા મારા પંપ તો કાલ હુમો થાય પણ મને છે ને. હા હા હા, મારો બેટો મારો આટલી ઉંમરથી આટલી ઉંમર આ જીવલાની તો ચીવું ચીવું ખાય મારો બેટો. જોતો ખરી આ કચુરીયું ને બચુરીયું મારો બેટો. હા હા, આ શિયાળામાં મારો બેટો મારું અત્યારે તો ખાધું હોય ને તો જબર ગઈ આવે હો, પણ એને તો ખાવા નહીં દેવું હોય. હા મારા બેટો મારા પેકીને એમાં કાંઈ ફાટ દઈને ખુલી જતા હોય તો સારું, આમ ફાટ દઈને. હા
આ લેટવો શું કરે? શું હંતાડ્યું ને? જવા દે નારાયણ, ખોટો મગજ ખા.
હા, મારો બેટો મારો લેટવો આવ્યો તો મને લેટવો, આ લેટવો તા ભાળીને સારું છે ને, મને નજર લાગો પાછી.
હવે આ બધું ઓલા કરી દેવા દે. હવે મારું બેટું મારું ભાઈ જબરજસ્ત હતું હો. મારા બેટા મારો જીવલો જોતો ખરી. હા હા, બધું હવે મેકી દેવા દે. અને મને હવે કોમ તો હવે કાલ બાદ અમે કરાવી આ ડબ્બો એ મેકી દેવા દે. આ શું ખાઈ જીવલો. હવે તો હલાય જ નહીં. મજા આવી ગઈ ભાઈ, મજા આવી ગઈ. રોજ આવું ને આવું બધું. હા હા.
લા સંજ્યા, એ સંજ્યા, દેખ ને.
હા જીવા ભા આવો.
અલા કચેરિયાની હું તો ચારની વાટ જોઈ રહ્યો છું.
ચમ હજુ સુધી પકડાયું નહીં પૈસા?
અબાર અને હું તો બેસી રહ્યો છું એ ખાટલા ખાટલા મૂકું. હમણાં સંજય કચેરી લઈને આવે.
તો પૈસા ભાંગ જ મેં પકડાયું ખરી, પૈસા ભાઈ તમને નહીં આલ્યું?
પૈસા ભાંગત ની મોકલાવી, તું ખાઈ ગયો છે.
ના ના જીવા ભા, મેં પૈસા ભાંગ જ પકડાયું કચેરી તમારું.
પૈસા ભાંગત તો પૈસા ભા તો મારા ઘેર આવ્યા જ નહીં,
તો તને શી ખબર, તને પૈસા ભાંગ જ મેં કહીએ પકડાયો તો ખાધું.
તું જ ખાઈ ગયો છે કે ને?
જીવા ભા એ તો પૈસા ભાંગ જ પકડાયું, મેં નહીં ખાધું, સાચું કહું હું તમને.
પૈસા તો હાલવા આવ્યો જ નહીં મને, પૈસા તો હાલવા આવ્યો છે મને.
શું ખાઈને હવે પાછા મારા જોડે પૈસા લેવા આવવાનું?
ના ભાઈ, ના, મારા ઘરે પોકવા આયા જ નહીં પૈસા ભાઈ.
એક તો તમારો વસ્તુ લાયા તો તમે ઉપરથી આવી કરો.
હા તું જ ખાઈ ગયેલો. આ પેલા ડબ્બામાં જોવા દેજે.
હું નહીં ખાઈ જજો જીવા ભા.
તું જૂઠું બોલે છે,
જોઈ લો જોઈ લો, શું તમને મારા પર કોઈ વિશ્વાસ નહીં આવતો?
હે?
તમે ચો પડ્યું છે જુઓ, પકડાઈ દીધું મેં પૈસા ભાંગા.
આ નહીં પડ્યું હમણાં? આ ડબ્બામાં ભરેલું છે તે તો છોકરા બલ્લા રાખ્યું છે.
નહીં, તમને મારા પર વિશ્વાસ નહીં આવતો લાગતો. બોલો, તમારું મારે ટોપું જ ના કરાય આપું છું.
તું પૈસા હાલ કો તો મારું કચેરી મોકલાય.
કહું તો ખરી કે પૈસા ભાંગા પકડાઈ દીધું જીવા ભા, તમને તો આપું છો મારા પર વિશ્વાસ આવતો નહીં.
તું ખાઈ ગયેલો છે, પૈસા ભાતો મારા ઘેર આયા જ નહીં. લે
તો તમે પૈસા ભાંગ ઘરે જઈએ, આપણી ખબર કરી હતી પૈસા ભાઈ ચમ પકડાય નહીં કચેરી હજી.
હાલો હાલો હટજો. પૈસા ભાતો હાલવા આયા નહીં એ.
રતાનો હેડો, હાલ જ આપણે જે હોય ફેસલો કરી દઈએ.
હાલો હડો હડો હડો.
હેડો ઉતાવળો હેડો જીવા ભાઈ હેડો. ઓ આ રે જો પૈસા ભા.
હા બીજા કેવા ઊંઝા છે જોકી.
હા કેવા ઊંઝા છે જો. લે આ રહ્યો જુઓ કચેરી તમારો ડબ્બો.
લ્યા ના ના ના, હું જોઉં જોઉં
આ બાજુ છે તો પછી ચોકથી તોડ્યું.
ભૂલ તું કેમ નહીં યાર મને.
અરે ઓય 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 આ જુઓ. હે ખાઈ જોક છું આ
હવે ખાલી કરી તો ખાઈ ગયો. લ્યા હવે લ્યા લે એ લે કચેરી ખાઈ ગયો તું. કચેરી તે ખાધું ને?
શું કર્યું આ? હે
હે કચેરી તે ખાધું? કચેરી તે ખાધું? કચેરી તે ખાધું? હે
એ
ખાઈ ગયા નહીં?
તે ખાધું ને?
એ લા ઉતાર ઉતાર.
શું થયું?
અલા કચેરીયું મંગાવ્યું તું સંજય હોય ને મારા ઘેર પકડાવાનું કીધું તું ને અરે ખાઈને કેવા પડ્યા છે તું કે
આ પણ આવડતા બે ટૂંપો હલાય, હમણાં મરી ગયો હતો. કતરી ખાતું પૈસા દે લે. એ તને
અલા અલા મેં નહીં કાઢો કચરિયું.
ના ખાવું.
અલા કૂતરું ખાઈ ગયું.
એ ખાઈ ગયા છે,
આ કૂતરું ખાઈ ગયું તો આ ડબ્બો આટલો અધર પડ્યો.
અલા કૂતરું ખાઈ ગયું. અલા એ પૈસા લાય.
ખાલી છે તાણે
આ ડબ્બો તમારો?
તાણ
હલો આ પૈસા.
1000 રૂપિયા કચેરું હતું મારું.
આવડના કોઈ યાર મરી જા, દેખાત નહીં.
અલા પૈસા લાય મારા.
હા કા ખાધું નહીં
આ પૈસા શું આ કચેરી ખાઈ ગયું શું?
આ નહીં ખાધું તમે કચેરિયું?
અલા કચરિયું તો ઓય વળગાડી ઊંચો તો ચોઈ લીધું તે.
આ વાયથી લીધું મેં અધરથી.
અલા કોક ખાઈ ગયું છે, મારા પૈસા લાય તું.
એટલા બધા જો કૂતરું ખાવા જેવું છે,
અલા ગમે તે બીજું કોક ખાઈ ગયું હોય.
પણ કૂતરું ખાઈ ગયું તો કઈ થોડો ડબ્બો વાસીને મેલ દે કણ.
અલા ભાઈ મેં અને 10 વખત ઓના ઘેર માર્યા, આ તો જ નહીં રહ્યો.
હું તો ઘેર ને ઘેર ખાટલામાં ને ખાટલામાં જ ઊંઘ્યો તો ચોય જ્યો જ નહીં હું.
બધા હોવા તમારે આવડના કોઈનું પૈસા તો ખાધું નહીં.
અલ્યા પૈસા લાય કે મારા પૈસા લાય.
હા, અને આવી રીતનું કોકનું વસ્તુ આલે ને તો ખાઈ ના જવાય, નકર આવી રીતના વગર પોકટના 1000 રૂપિયા જતા રહ્યા કે ના જતા રહ્યા તારા?
હમણાં હું ના આવે તો આવે ઘોતેડો ઉતાર નાખો.
લે હળો, હું તો બીજું મંગાવી હળો.
તો પછી
હો ખાઈ ગયા હળો, ખાવા દો.
તાણ લ્યો, હારું હજુ લુંચીને ખાઈ જાજો.
આવા ને આવા લેટવા છે કે કેટલા ભર્યા હે?
આમ
ચિંતા ચિંતા કરે પૈસા તો હા
આ પૈસા મારા
આ પૈસા પૈસા કોઈ ના હોય.
કેટલા પૈસા રોય ને તું પૈસા આલ દીધા ને તમે
અરે તમારા પૈસા આવી ગયા.
હા હવે પટાઈ ગયો, મારે તો પટી ગયો હો.
બીજું લાવી દેજો. અને આવડના હરમનું ખાવા નહીં કોઈ વસ્તુ, સારા ભાણી કોઈ આલે વસ્તુ એને પકડી દેવું પડે કોઈના ઘેર.
હા છોકરા કેવા
પેટ ભેગું ના કરીએ, ખાવાનું પારકું પેટ પારકું નહીં. મર્યાદા તો રાખવો હાથવો. આ કમીને ભેગું કેના માટે કરો? વાપરો કે લાઈન નહીં પૈસા ખાતા હોય તો લાઈન બજારમાં ઘણું મળે. લાવો ના હોય પૈસા હું લેતા આવું તો 5 કિલો લાવવું, 10 કિલો લાવવું હે. હમણાં આવ્યો ના તો હમણાં નહોતું કરી દો ફટા ખાલી ફટા લઈ લેતા લઈ લેતા સાહેબ.
લઈ જા, લઈ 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 જા.
હે સદી હાચું છે મારું ઘરેણું.